શ્રી કચ્છી ભાનુશાલી ટ્રસ્ટ મિત્ર મંડળ પ્રેરિત અને ભાનુ ચેમ્પ્સની ટીમ દ્વારા આયોજિત ઉત્તરાયણ 2024નો અનોખો ઉત્સવ સાઈરામ દવેનો હાસ્ય દરબાર અને દાંડિયા કિંગ નૈતિક નગાડાના સંગાથે તારીખ 12 અને 13ના સાંજે 7:30 વાગે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનો ઉદ્દેશ આપણી આજુબાજુના સમુદાયોમાં જરૂરિયાતમંદ લોકોને આરોગ્યલક્ષી સેવાઓમાં મદદ, બાળકન્યા શિક્ષણને ટેકો આપવો અને ફૂડ ફેસ્ટિવલ દ્વારા સ્ટોલ ધારકોને આત્મનિર્ભર અને નવા સ્ટાર્ટઅપના ઉદ્દેશથી ફૂડ ફેસ્ટિવલ 2.0 આવી માણીએ ઉત્સવ સ્વાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની બહેનો દ્વારા પ્રેમભાવથી બનાવેલ વિવિધ વાનગીઓ જેવી કે કચ્છી દાબેલી, જામનગર ભૂંગળા, બટેકા, ઘૂઘરા, દહીંવડા, પાણીપુરી, પાવભાજી, ખીચું, પીઝા, આઈસ્ક્રીમ, મોકટેલ અને વિવિધ જાતના કેક જેવી વાનગીઓનો સ્વાદ માણી શકાશે. એનઆર ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ અને વાપીની ઘણી કંપનીઓ અમૂલ્ય ફાળો અને સહકાર મળેલ છે. આ આયોજનને સફળ બનાવવા ભાનુ ચેમ્પ્સની ટીમ છેલ્લા 3 મહિનાથી સખત મહેનત કરી રહી છે. વાપી ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદભાઈ, કિશોરભાઈ, રમેશભાઈ, વિરેનભાઈ, ભીમજીભાઈ, ભરતભાઈ અને સમાજની કમિટી મેમ્બરો તથા વાપીના આજુબાજુના ભાનુશાલી સમાજના સહયોગી મંડળો તથા વિવિધ સમાજના પ્રેમ, સહકાર અને માર્ગદર્શનથી આ પ્રોજેક્ટ દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવશે. આ મેગા ઇવેન્ટને સફળ બનાવવા માટે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ, સેક્રેટરી કલ્પેશભાઈ, એડવાઇઝરી બોર્ડના સર્વ મેમ્બર અને વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સર્વ સભ્યોનું ખૂબ જ સમર્થન મળેલ છે.
આ પ્રોગ્રામ ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટ વાપી અને ભાનુ ચેમ્પ યુવા ટીમ જે અમારી છે એના દ્વારા આયોજિત 12મી અને 13મી જાન્યુઆરી 2024 શુક્રવાર અને શનિવારના વીઆઈએ ગ્રાઉન્ડમાં ફર્સ્ટ ડે જે શુક્રવારનો પ્રોગ્રામ છે એ સાંઈરામ દવેનો છે, જે આટલા મોટા કલાકાર ફર્સ્ટ ટાઈમ વાપીમાં આવી રહ્યા છે, ઘણા વર્ષો પછી આવી રહ્યા છે. અને નેક્સ્ટ ડે શનિવારના દિવસે આપણા નૈતિક નાગડાનો લાઈવ પરફોર્મન્સ છે, જે ગરબા કિંગ ગણાય છે અને મુંબઈ અને એ સાઈડમાં is a big celebrity. સાથે સાથે અમે એમાં નવું નજરાણું આ વખતે વુમેન એમ્પાવરમેન્ટ અને સ્ટાર્ટઅપ માટે જેટલા લોકો અમારી સમાજની બહેનો છે એમને એક સારું પ્લેટફોર્મ મળે, પ્લસ બીજા બધા સમાજની મહિલા મંડળો બી અમારી સાથે જોડાવાની છે. એ રીતે અમે આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે, જેમાં જાત જાતની કચ્છ, સૌરાષ્ટ્રની અને રાજસ્થાનની વાનગીઓ પીરસવામાં આવશે. આ 2 દિવસ ના પ્રોગ્રામમાં ફૂડ ફેસ્ટિવલની સાથે અમારા સપોર્ટર, અમારા સ્પોન્સર, વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના મેમ્બરો, સેવાભાવીની સંસ્થા, રોટરેક્ટ ક્લબ અને વીઆઈએ અમારી સાથે જોડાયેલું છે અને ખાસ કરીને અમારા સપોર્ટરના લીધે, સ્પોન્સર્સના લીધે અમે આશા રાખીએ કે આવો પ્રોગ્રામ વાપીમાં એક ભવ્ય પ્રોગ્રામનું આયોજન થઈ રહ્યું છે અને એનો સફળ આયોજન પછી અમે એમને બધાને આભાર વ્યક્ત કરીશું. અને આ 2 દિવસના પ્રોગ્રામ પછી એવું લાગે કે આટલા બધા સમાજના લોકો અમારી સાથે જોડાયેલા છે અને વાપી ભાનુશાલી મિત્ર મંડળ ટ્રસ્ટ ભવિષ્યમાં બી આવા પ્રોગ્રામ કરતો રહેશે અને અમને સપોર્ટ આપતો રહેશે એવી અમે આશા રાખીએ છીએ.